નમસ્કાર, હું તો બોલીશમાં રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત 1124મો એપિસોડ અને 1124મો એપિસોડ 3 દિવસ બાદ હવે સ્ટુડિયોમાંથી 3 દિવસ જમીન ઉપર શું ચાલી રહ્યું છે હું જાતે જોઈ આવ્યો છું. અને 1124મા એપિસોડમાં મેં જાતે જોયું ને અનુભવ્યું છે તેની પણ ઝલક જોવા મળશે. બે મુદ્દા છે. પહેલો મુદ્દો પત્રિકા યુદ્ધનું પોસ્ટમોર્ટમ અને બીજો મુદ્દો નાત જાતના નામે નિવેદનબાજી કેમ. આ બંને મુદ્દા એકબીજા સાથે જોડાયેલા છે અને આ બંને મુદ્દા મેં 3 દિવસ સૌરાષ્ટ્રનો જે પ્રવાસ કર્યો અને જમીન ઉપર જોયું છે એની સાથે જોડાયેલા પણ છે. જી હા, એની સાથે જ જોડાયેલા છે, કારણ કે જે આશંકા હતી એ જ પ્રકારે ચૂંટણી થવા જઈ રહી છે, એ જ મુદ્દાઓ પર ચૂંટણી લડાઈ રહી છે, એ જ પ્રકારના ખેલ થઈ રહ્યા છે. એટલે જ લાગ્યું કે શરૂઆતમાં પહેલો મુદ્દો પત્રિકા યુદ્ધના પોસ્ટમોર્ટમથી વાત કરીને કરી લઈએ. લોકસભાની ચૂંટણી સાથે વિધાનસભાની પેટા ચૂંટણી પણ માત્ર 3 દિવસ મતદાનને આડે બચ્યા છે. પ્રચાર પ્રસારને આડે માત્ર 2 દિવસ, માત્ર 2 દિવસ, 3 તારીખ અને 4 તારીખ, માફ કરજો 4 તારીખ અને 5 તારીખ, 6 તારીખ ખાલી દિવસ, 7 તારીખે મતદાન. પણ આ તમામની વચ્ચે આખી જે પ્રક્રિયા આપણે જોઈ તો શરૂઆતથી એટલે કે ઉમેદવારની પસંદગીથી લઈ અત્યાર સુધી વિકાસની વાત સાઈડ ઉપર, બીજી સમસ્યાઓની વાત સાઈડ ઉપર, વાત ઉમેદવારને ટિકિટ આપવાની હોય તો પણ જ્ઞાતિ જાતિને આધારિત, પ્રચાર પ્રસાર પણ એને આધારિત અને પડદા પાછળની રમત પણ જ્ઞાતિ જાતિને આધારિત જ ચાલી રહી છે. પત્રિકા યુદ્ધ જે પણ થઈ રહ્યું છે તે પણ જ્ઞાતિવાદના નામે થઈ રહ્યું છે. વર્ગ વિગ્રહ ફેલાવાનો પણ પ્રયાસ, ભાષણ હોય કે પત્રિકાઓ, માત્ર ને માત્ર આ મુદ્દે જ થઈ રહ્યો છે. એ જ બતાવે છે આટલા વર્ષો પછી પણ આપણી લોકશાહીની અંદર આપણા નેતાઓ આપણને જ્ઞાતિ જાતિથી વહેંચી મત મેળવવાનો પ્રયાસ કરે છે અથવા પ્રપંચ કરે છે. રાજકોટની જ વાત કરી લઉં, રાજકોટમાં ક્ષત્રિય સમાજનો વિરોધ આપણે જાણીએ છીએ. આ તમામની વચ્ચે રાજકોટ લોકસભા બેઠક પર પાટીદારોનું પ્રભુત્વ પણ છે અને એ જ પૈકીના ચાર પાટીદાર જુઓ છો જેમની ધરપકડ ગઈકાલે રાત્રે શરૂઆતમાં અટકાયતના રૂપમાં કરવામાં આવી. કેતન તાળા, પ્રકાશ વેજપરા, વિપુલ તારપરા અને દીપેશ ભંડેરી, આ તમામ લેઉવા પાટીદાર સમાજથી આવે છે. હું સમાજ કે નાત જાતને જોડવા કે ભાગ પાડવા નથી માગતો, પરંતુ એટલે પાડી રહ્યો છું કે આખો મુદ્દો પણ ત્યાંથી જ ઉદ્ભવે છે. આ તમામ વિરુદ્ધ આઈપીસી 153 એ, 188 અને 114 હેઠળ ફરિયાદ નોંધાઈ છે. જો કે આજે આ ચારેનો જામીન ઉપર છુટકારો પણ થયો છે. આરોપ છે કે આ ચારે વર્ગ વિગ્રહ થાય, જાતિ જાતિના વચ્ચે જ ભેદ થાય એ પ્રકારની પત્રિકા બનાવીને વાયરલ કરી છે. બે ત્રણ પ્રકારની પત્રિકાઓ વાયરલ થઈ હતી. આ લોકોના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી ભારતીય જનતા પક્ષના શહેર પ્રમુખ મુકેશભાઈ દોશીએ. ખેર, હવે છુટકારો થઈ ચૂક્યો છે, પણ ચર્ચા એ વાતની છે કે આ ખરેખર ફરિયાદ જે છે એ જ પ્રકારે આ ચાર લોકોએ વાયરલ કરી હતી. હવે નવો ટ્વિસ્ટ એવો છે કે ખુદ સૌરાષ્ટ્રની અંદર અને ગુજરાતમાં લેઉવા પાટીદારોની સંસ્થા ખોડલધામ છે, ત્યારે ખોડલધામના પ્રવક્તાએ એમ કહ્યું છે કે ખોડલધામના લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે, એના સભ્યોને. તો કોંગ્રેસે એમ કહ્યું છે કે કોંગ્રેસ અને પાટીદાર, ખાસ કરીને ખોડલધામ સંસ્થા સાથે જોડાયેલા પાટીદારોને ખોડલધામ સંસ્થાને બદનામ કરવા માટેનું કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ ભરત બોઘરાએ બીજેપી તરફથી કહેવામાં આવ્યું છે કે કોઈ પણ મુદ્દો નથી એટલે તુષ્ટિકરણની રાજનીતિ થઈ રહી છે. ખેર, આ ચારે હવે છૂટી ચૂક્યા છે, મુક્ત થઈ ચૂક્યા છે, પરંતુ સવાલ એ છે, આ પ્રકારની રાજનીતિ ક્યાં સુધી ચાલતી રહેશે? પત્રિકા કોણ બનાવે છે? એ શિખંડીઓ કોણ છે? પડદા પાછળના કલાકારો કોણ છે? અને શિખંડીઓ શું કરવા હિંમત કરે છે જ્ઞાતિ જાતિને લગતી પત્રિકાઓ બનાવતી? એ જાણવું સમજવું જરૂરી છે, પરંતુ એ પહેલા આરોપ પ્રત્યારોપ જે થયા છે એ જોઈ લઈએ.
નારાજ નેતાઓ દ્વારા પોતાનું અંદરૂની મિશન પાર પાડવા માટે ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવાનો આ હીન પ્રયાસ થઈ રહ્યો હોય એવું મને લાગે છે. મૂળ ભાજપના ભડકેલા પેજ પ્રમુખો પાસે નામઠામ વગરની પત્રિકાઓ વેચાવી અને ખોડલધામ તથા કોંગ્રેસના કાર્યકર્તાઓ એને ક્યાંય ફસાવવાનું ષડયંત્ર થયું છે, તો આ ષડયંત્ર કોણે રચ્યું એ તપાસનો વિષય છે.
કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો છે નહીં ચૂંટણી લડવા માટે, કોઈ નેતા નથી, કોઈ વિઝન નથી.
એટલે તૃષ્ટિકરણની રાજનીતિ કરી એક કોમથી બીજી કોમ વચ્ચે વયમનસ્ય ફેલાવવું, આ કોંગ્રેસનો જૂનો ધંધો છે. ચૂંટણી ટાઈમે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, કોમ કોમ વચ્ચે, ધર્મ ધર્મ વચ્ચે વયમનસ્ય ફેલાવી એક તંગદિલી જેવો માહોલ ઊભો કરી અને સત્તામાં આવવાનું ષડયંત્ર કોંગ્રેસ વર્ષોથી કરતા આવ્યા છે. આમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટી કોઈને ફિટ કરી દેવાના એજન્ડા સાથે નીકળતી નથી. જે લોકોએ ખોટું કામ કર્યું છે એણે ભોગવવું પડતું હોય છે.
આ સ્થિતિને સમજવા રાજકોટ બેઠકનું ગણિત જાણવું સમજવું જરૂરી છે. રાજકોટ બેઠક ઉપર ક્ષત્રિયોનો વિરોધ આપણે તમામ લોકો જાણીએ છીએ પરસોત્તમભાઈના નિવેદન બાદ, પરંતુ રાજકોટ બેઠક ઉપર સૌથી વધુ મતદાતા કોઈ હોય તો એ પાટીદાર છે. પાટીદાર લેઉવા પટેલ પણ છે અને કડવા પટેલ પણ છે. જેને ધ્યાનમાં રાખી ફરીથી કહું છું, આ હકીકત છે, બીજેપી માને કે ન માને, કોંગ્રેસ માને કે ન માને, કેમ કે પાટીદાર મતદાતાઓ વધુ છે. એટલે જ પરસોત્તમભાઈ રૂપાલા જે કડવા પાટીદાર સમાજમાંથી આવે છે તેમને ભારતીય જનતા પક્ષે ઉમેદવાર બનાવ્યા. તો પરેશભાઈ ધાનાણી જે લેઉવા પટેલ સમાજમાંથી આવે છે તેમને કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા. એટલે બીજેપીએ કડવા પાટીદાર તો કોંગ્રેસે લેઉવા પાટીદારને ઉતાર્યા. બંને પક્ષોની નજર એ મતદાતાઓ ઉપર છે. ખેર, આ તમામની વચ્ચે જે થયું તેને લઈ ખોડલધામે પણ સનસનીખેજ આરોપ લગાવ્યા છે. ખોડલધામના કરતા ધરતા નરેશભાઈ છે, પરંતુ એમના પ્રવક્તાની પણ પ્રતિક્રિયા આવી એટલે લાગ્યું કે આખા મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે. હિમાંશુભાઈ પટેલ કોંગ્રેસના પ્રવક્તા, કોંગ્રેસના નેતા, ધનસુખભાઈ ભંડેરી ભારતીય જનતા પક્ષના દિગ્ગજ નેતા, હસમુખભાઈ લુણાગસરિયા પ્રવક્તા છે ખોડલધામ. આ બંનેનું સ્વાગત છે હિમાંશુભાઈ, ધનસુખભાઈ. પરંતુ ખોડલધામ તરફથી એમના પ્રવક્તાએ શું કહ્યું છે એ જાણી લઈએ પહેલાં. હસમુખભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. હસમુખભાઈ, રાજકોટમાં જે પત્રિકા કાંડ થયો, પત્રિકા વાયરલ થઈ, જે કાર્યવાહી થઈ, એ મુદ્દે પરેશ ધાનાણીનું કહેવું છે કે કોંગ્રેસ અને સાથે ખોડલધામને પણ બદનામ કરવાનો આ પ્રયાસ છે. તમને શું લાગે છે, પરેશ ધાનાણી ખોડલધામનું નામ ઉપયોગ કરી રાજનીતિ કરી રહ્યા છે કે ખરેખર ખોડલધામને બદનામ કરવાનો આ પ્રયાસ થઈ રહ્યો છે?
પરેશભાઈ ધાનાણીએ જે વાત કરી એ મુજબ આપને વાત કરું તો જે પત્રિકા કાંડમાં જે 5 મિત્રોની પોલીસ અટકાયત કરી એમની ધરપકડ કરવામાં આવી અને રાત સુધી એમને પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા, એ ખરેખર એક નિંદનીય બાબત છે. આ પત્રિકા કાંડમાં એવો ઉલ્લેખ કરાયો છે એની ફરિયાદમાં કે જ્ઞાતિ જ્ઞાતિ અને સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય એવા શબ્દોનો ઉપયોગ કર્યો છે. પણ વાસ્તવમાં આ પત્રિકા કોણે બહાર પાડી, કયા હેતુથી બહાર પાડી અને શા માટે બહાર પાડી, એ તપાસનો વિષય છે. બીજું કે પત્રિકા બહાર પડી, ચલો, પણ એમાં જે ફરિયાદ થઈ છે એ ફરિયાદને અનુલક્ષીને કોઈ પણ એવા મુદ્દા નથી કે સમાજ સમાજ વચ્ચે કે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વૈમનસ્ય પેદા થાય. બીજી વાત આપને જણાવું કે આ પત્રિકા છેલ્લા 5-7 દિવસથી માર્કેટમાં સોશિયલ ગ્રુપમાં ફરે છે, પણ ગઈકાલે જ એના પર ફરિયાદ શા માટે કરવામાં આવી? એટલે આ બધી બાબતોને જોતા જે ફરિયાદીઓ છે, રાજકોટ શહેર ભાજપ પ્રમુખ, હું તમને બહુ વિષય સાથે કહીશ, રાજકોટ ભાજપ શહેર પ્રમુખ અને વોર્ડ નંબર 11ના મહેશભાઈ પીપળિયા જે ભાજપના પ્રમુખ છે, આ બંને મિત્રોએ ફરિયાદ કરી છે. ફરિયાદ કરવા પાછળનો એમનો હેતુ શું છે એ તો ખરેખર એમને જ ખબર હોય.
હું આપની સાથે વાત કરી રહ્યો છું, આપ ખોડલધામના પ્રવક્તા છો એટલે મારે એટલું જ સમજવું ને જાણવું છે, શું આજે લોકો પકડાય ખોડલધામ સાથે જોડાયેલા હતા? અને હું એટલે પૂછી રહ્યો છું કે પરેશ ધાનાણી કોંગ્રેસને બદનામ કરવાની સાથે ખોડલધામનો પણ નામ વાપરે છે કે ખોડલધામને પણ બદનામ કરવા કાર્યવાહી કરાઈ રહી છે.
રોનકભાઈ, જે 5 મિત્રો પકડાયા છે એ તમામ લેવા પાટીદાર છે અને લેવા પાટીદાર હોવાના નાતે ઓફકોર્સ એ ખોડલધામ પરિવારના સભ્યો હોવાના. અને બીજું, આજે ખોડલધામ પરિવારના આટલા બધા મોટો સમૂહ છે અને એના જે કાંઈ સભ્યો છે એક એન can પ્રકારે XYZ પાર્ટીમાં જોડાયેલા તો હોવાના જ. તો એ મિત્રો જે પાર્ટીમાં જોડાયેલા હોય તો સામે હરીફ પાર્ટીએ એમને બદનામ કરવા માટે, એમને ફસાવવા માટે યા તો એમનો અવાજ દબાવવા માટે એમના પર જે ફરિયાદ કરી છે એ યોગ્ય નથી. બીજી વાત હું આપને એ પણ જણાવું કે 5-7 દિવસથી આ પત્રિકા ફરે છે અને આવી પત્રિકાઓ આપને ખ્યાલ જ છે સાહેબ કે બરોડામાં પણ થઈ હતી, એની તપાસ અધૂરી રહી, એની તપાસ પૂરી ન થાય. તો ખરેખર આવા પત્રિકા કાંડ હોય તો એની તપાસ તળિયા સુધી કરવી જોઈએ, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે અને લોકોને ખબર પડે, જેથી કરીને આવા નિર્દોષ લોકો, જે નિર્દોષ યુવાનો રાજકીય રીતે રાજકીય કિનાખોરીમાં ફસાય છે અને ભોગ બને છે, એ ના બને.
હસમુખભાઈ, અંતિમ સવાલ, આપ જે કહી રહ્યા છો એ હસમુખભાઈનું પોતાનું સ્ટેન્ડ છે કે ખોડલધામ આવું માને છે? આપ પ્રવક્તા છો એટલે ફરી એકવાર સ્પષ્ટતા કરવા માગું છું.
જી રોનકભાઈ, એક ખોડલધામ પ્રવક્તા તરીકે અને જ્યારે મારા યુવાન મિત્રો જ્યારે ફસાયા છે ત્યારે એક સમાજના દીકરાઓ જ્યારે ખોટી રીતે નિર્દોષ રીતે ફસાયા હોય ત્યારે એમનો અવાજ ઉઠાવવો, એમના ફેવરમાં એમના માટે મારે વાત કરવી એ 100% મને યોગ્ય લાગે છે. એટલે હું કોઈ રાજકીય કોઈની ફેવર કે વિરોધ નહીં, પણ જે યુવાનોને નિર્દોષ રીતે પત્રિકા કાંડમાં ફસાવ્યા છે એના માટે 100% એની સાથે જ હોઉં હું અને સમાજ મારો. જ્યારે આ પત્રિકા કાંડને લઈને ફરિયાદ કરવામાં આવી ત્યારથી આ મુદ્દો વધુ ગરમ બન્યો છે અને જે લોકોને ખબર નહોતી એ લોકો સુધી આ પત્રિકા અને પત્રિકાનો હેતુ પહોંચી ગયો છે. એટલે ખરેખર હું તો એમ કહું છું કે જે મિત્રોએ આ પત્રિકાને લઈને ફરિયાદ કરી છે ને, એ મિત્રોએ સમાજને જગાડ્યો છે, સમાજને જગાડવા માટેનું એક ઉત્તમ કામ કર્યું છે અને કીધું છે કે આવી પત્રિકા ફરે છે, તમે પણ ધ્યાન દો.
એક અંતિમ સવાલ, પરેશ ધાનાણી એમ કહ્યું કે ખોડલધામને પણ બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. વાત કોંગ્રેસની છે, વાત લેઉવા પાટીદાર સમાજના 4 કે 5 પુત્રો છે એ પૂરતી છે કે વાત સંસ્થાની પણ છે? મારે એક્ઝેક્ટ આ જ જાણવું અને એ જ સમજવું છે. પરેશ ધાનાણીના શબ્દો કેટલા ઉચિત કે ખોડલધામને બદનામ કરવામાં આવી રહ્યું છે?
જે ફરિયાદી મિત્રો છે એમાં જે યુવાનો આરોપી બન્યા છે, આરોપી તરીકે નામ આપ્યા છે, એ મેં આપને કીધું એમ સમાજના દીકરાઓ છે અને ખોડલધામ પરિવારના સભ્યો છે. જ્યારે સામેવાળા પક્ષો એટલે કે ફરિયાદીઓએ જ્યારે આ યુવાનોને બદનામ કરવાનું કામ કર્યું છે ત્યારે અલ્ટિમેટલી ખોડલધામ બદનામ થશે. બીજી વાત આપને કહું કે પત્રિકા 5-7 દિવસથી ફરે છે, પણ ગઈકાલે જ ફરિયાદ શા માટે થઈ? ગઈકાલે જ એમને આ મુદ્દો કેમ અચાનક પોતાના હાથમાં લેવાની ઈચ્છા થઈ? કારણ કે આ પત્રિકા એવી કોઈ સોશિયલ મીડિયામાં કે ક્યાંય કોઈ એવી તહેલકા મચાવતી નહોતી, પણ ગઈકાલે જ્યારે ક્ષત્રિય સમાજનો ધર્મરથ ખોડલધામ પહોંચ્યો અને ત્યાં હાજર રહેલા અમારા મિત્રોએ આ રથનું સ્વાગત કર્યું, ત્યારથી એમના પેટમાં તેલ રેડાયું અને મુદ્દો બનાવી અને પત્રિકામાં લઈ અને ફરિયાદ કરી અને 5 નિર્દોષ છોકરાઓને આરોપી બનાવ્યા અને હેરાન કર્યા.
આ તો મત હતો ખોડલધામનો. હવે વાત કોંગ્રેસ અને બીજેપી બંનેની કરી લે, હિમાંશુભાઈ સાથે પણ વાત કરીશું, પણ ધનસુખભાઈ સાથે પહેલાં વાત કરું. ધનસુખભાઈ, સ્પષ્ટ આરોપ છે ખોડલધામના પ્રવક્તાનો કે ગઈકાલે ક્ષત્રિયોના રથનું ત્યાં સ્વાગત થયું, એના જ કારણે એમને એમના જ સમાજના દીકરાને કે જે ખોડલધામમાં આસ્થા રાખે છે, સંસ્થા સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ જોડાયા છે, તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. શું કારણ?
પહેલાં તો જે રીતે કોંગ્રેસ મુદ્દાને લઈ રહી છે, ખોડલધામ એ બિન રાજકીય સંસ્થા છે, ધાર્મિક સંસ્થા છે. ખોડલધામ સમગ્ર રીતે દેશમાં એક ઉત્થાનનું કામ કરી રહી છે. હું ભલે ભાજપનો આગેવાન છું, પણ ખોડલધામનો પણ એક સ્વયંસેવક છું. મારી જાતને ધન્ય સમજુ છું. મા ખોડલના ચરણોમાં અમે આશીર્વાદ લીધા છે અને આશીર્વાદ લઈ રહ્યા છીએ, આશીર્વાદ અમને મળે છે. ત્યારે સમગ્ર રીતે આ મુદ્દાને કોંગ્રેસ પોતાનો મુદ્દો બનાવવા માંગે છે, એ વાત નિંદનીય છે. ખોડલધામ ખાલી લેવા પટેલ સમાજની સંસ્થા નથી.
ખૂબ સારી રીતે આખી સમાજની જે ટીમ છે એ મહેનત કરી રહી છે સમાજ ઉત્થાન માટે, સમાજના સારા કાર્યો માટે, પરંતુ અન્ય સમાજને પણ જોડીને આ સામાજિક સંસ્થાનું ઉત્થાન કામ કરી રહી છે એવી ખોડલધામ માં ખોડિયારના ચરણોમાં બધા આવે એનો આનંદ થાય છે કે અમને બધા આવીને આશીર્વાદ માગે છે. ક્યારેય ભારતીય જનતા પાર્ટીએ આ રીતે સામાજિક સંસ્થાને જોડવાનો કે અન્ય રીતે પ્રયોગ કરવાનો, ઉપયોગ કરવાનો પ્રયાસ નથી કર્યો. અમે સ્પષ્ટ માનીએ છીએ ખોડલધામ એ એક બિન રાજકીય સંસ્થા છે. એમના સંસ્થાના વડાઓએ પણ વારંવાર કીધું છે આ બિન રાજકીય સંસ્થા છે, અમને ન રાજકીય રીતે જોડો. ત્યારે કોંગ્રેસ અને કોંગ્રેસના લોકો આનો આ રીતે ઉપયોગ કરીને પોતાનો રાજકીય હેતુ સરવાનો પ્રયાસ કરી રહ્યો છે એવું તમામ લોકો માની રહ્યા છે. એ ભાજપના આગેવાન તરીકે કહું કે ખોડલધામના એક સ્વયંસેવક તરીકે કહું, જ્યારે પાટીદાર સમાજ તો હંમેશા ભાજપ સાથે જોડાયેલો છે. એ બે સિક્કાની બે બાજુ છે, પાટીદાર સમાજ અને ભાજપ, અને એના સાથ સહયોગથી જ ભારતીય જનતા પાર્ટી આજે 2 સીટ હતી દેશમાં, આજે 300 પાર છે, આજે 400 પાર આવવાની સ્થિતિમાં છે. ત્યારે સર્વ રીતે સર્વ સમાજનો સાથ લઈને ભારતીય જનતા પાર્ટી માને છે.
જી
સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસ સાથે અને સૌના પ્રયાસ સાથે ભાજપ આગળ વધી રહ્યો છે. ત્યારે બધા સમાજની સ્વીકૃતિ ભાજપને છે. પરંતુ જે રીતે કોંગ્રેસના મિત્રો, કોંગ્રેસના ઉમેદવાર વાત કરી રહ્યા છે, પોતાની રાજકીય હેતુ શેર પાડવા માને, મને લાગે છે કે પોતાને જ્યારે નીચે કાંઈ જમીન ઉપર હકીકત નથી, એમને ટેકો નથી અન્ય લોકોનો, ત્યારે આવી વાતો કરીને લોકોનો વાહિયાત ઉપયોગ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
પણ નહીં, ધનસુખભાઈ, ધનસુખભાઈ જુઓ, ધનસુખભાઈ, આ પત્રિકા લાંબા સમયથી હતી. ધનસુખભાઈ, કોંગ્રેસ ભૂલી જાઓ, કોંગ્રેસ ભૂલી જાઓ, પણ આ આરોપ ખોડલધામવાળા પણ લગાવે છે.
એટલા માટે કહું છું કે
આ પત્રિકા પહેલેથી હતી. અને બીજું, આ પત્રિકા એક તરફી એક સમાજની નથી ફરતી, અનેક સમાજની ફરે છે, અનેક નેતાઓ વિરુદ્ધ ફરે છે. અહીંયા જ ફરિયાદ કેમ? આ પણ તો હકીકત છે.
હું
અને બીજું, પત્રિકાની અંદર તમારા પક્ષના સુરતમાં કોની પત્રિકાથી જાણો છો?
એટલા જ માટે કહું છું, જે રીતે આ પત્રિકામાં તો
સુરતમાં અને બરોડામાં અમને તમે જ મોકો આપ્યો કોંગ્રેસને. તમારા જ નેતાઓ વિરુદ્ધ પત્રિકા ફેરવતા હતા, એવું ભૂતકાળમાં આવી ચૂકેલું છે.
ગામે ગામ આવ્યું હશે, પણ રાજકોટની અંદર પણ પત્રિકાઓ આ વખતે ને અનેક વાર અને એમાં ફરિયાદો થઈ છે. આ નેચરલ કોર્સમાં ફરિયાદ છે, પરંતુ કોંગ્રેસ એને પોતાનો મુદ્દો બનાવવા માંગે છે. ત્યાં લોકો એટલા માટે કે લોકો સમજુ છે, સાણા છે, આમાં ક્યાંય આવી શકે એમ નથી. જ્ઞાતિ જાતિ વચ્ચે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વેરઝેર ફેલાવીને પોતાનો મુદ્દો ટકાવવા માટે કોંગ્રેસ હંમેશા પ્રયત્ન કરતો હોય છે. અને જ્યારે ચૂંટણી છે ત્યારે વધારે એને ચગાવીને જો એનો લાભ થતો હોય રાજકીય રીતે તો એ દિશામાં એનો પ્રયત્ન કરતો હોય છે. પરંતુ ક્યારેય પાટીદાર સમાજ હશે કે અન્ય સમાજ, ભારતીય જનતા પાર્ટી માટે, કમળ માટે, નરેન્દ્રભાઈ મોદી માટે, વિકાસ માટે મતદાન કરવાનું છે.
જી જી
ત્યારે 7મી તારીખે મતદાન થશે, 4થી તારીખે ભાજપના તરફી, કમળ તરફી રિઝલ્ટ આવવાનું છે.
જી જી જી
પણ કોંગ્રેસ હાળ ભાળી ગઈ છે એટલે આવી વાતો કરીને આ નેચરલ કોર્સમાં ફરિયાદ છે અને દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જવાનું છે.
જી બિલકુલ.
ત્યારે શું કામે કોંગ્રેસ બેબાકળી થાય છે?
જી
શું કામે કોને બચાવવા નીકળી છે? મારો તો સવાલ છે, કોંગ્રેસ કોકને બચાવવા નીકળી છે આવા મુદ્દા કરીને?
પૂછી,
અને એમાં જ્યારે દૂધનું દૂધ પાણીનું પાણી થવા દો ને, શું કામે કોઈ રાજકીય રીતે કોઈ સારી સંસ્થાને રાજકીય રીતે ઢસડવાનો પ્રયાસ કરી રહી છે?
જી ધનસુખભાઈ પૂછી જ લો.
ખોડલધામ એક સામાજિક સંસ્થા છે, બિન રાજકીય સંસ્થા છે અને હંમેશા સંસ્થાના લોકો આગેવાનો કહેતા આવ્યા છે કે અમે તમામ લોકો સાથે છીએ, તમામ વર્ણની આ સંસ્થા છે.
જી ધનસુખભાઈ પૂછી લો. ધનસુખભાઈ હિમાંશુભાઈને પૂછી લો.
ત્યારે સૌ આવે, સૌ આશીર્વાદ લે અને મા ખોડિયારના આશીર્વાદ ગુજરાતની જનતા પર છે અને આજે રહ્યા છે.
બિલકુલ ધનસુખભાઈ હિમાંશુભાઈને પૂછી લો. જી જી ધનસુખભાઈ હિમાંશુભાઈને પૂછી લો. હિમાંશુભાઈ, ધનસુખભાઈ આરોપ લગાવી રહ્યા છે કે તમે લોકો બદનામ કરો છો, કોંગ્રેસ ખોડલધામને પણ બદનામ કરે છે. જોકે એ હકીકત છે કે મેં ઇન્ટરવ્યૂ કર્યો હતો ખોડલધામના પ્રવક્તાનો, એમના સૂર પણ કોંગ્રેસના સૂર જેવા જ હતા.
કોણ?
ખેર, કોંગ્રેસનું શું કહેવું છે હિમાંશુભાઈ?
રોનક સર, હું પણ લેવા પાટીદાર છું. ખોડિયાર અન્નપૂર્ણા અમારી માં છે. 5 દીકરાઓની આ મુદ્દો છે કે પત્રિકા વેચી 6-7 દિવસ પછી પત્રિકામાં 5 દીકરાઓના ઉપર કેસ કરવાનો, એનો જવાબ નહીં આપવાનો, કોઈ પણ જાતની એવી મેં પત્રિકા જોઈ નથી. છતાં પણ જે ખોડલધામના પ્રવક્તાએ કીધું, આ બધી આપે વાત કરી, કંઈ આમાં ડ્રગ્સના માફિયા નથી, કંઈ આમાં કોઈ મોટી દાણચોરી નથી કરી કે દીકરા ઉપર આ રીતે કેસ કરવાનો. હું ખોડલ પરિવારનો છું, હું લેવા પટેલ છું, એ વાત તો ખરી જ, પણ જ્યારે 5 દીકરા ઉપર કેસ કર્યો તો તમે સમાજના છો ધનસુખભાઈ, તો તમારી પાર્ટી એમને બોલાવીને કેમ ના પૂછ્યું? કેમ તમે રાજકીય રીતે એની જો ચર્ચા, સામાજિક રીતે ચર્ચા ના કરી? તમે કેમ એ દીકરાઓને પૂછ્યું નહીં કે તમે બેટા ક્યાંથી કેમ લાયા? તમે કોંગ્રેસ કોંગ્રેસ કરો છો, તમે કહો વિકાસ છે, 400 બેઠક આવી જવાની છે, 5 લાખથી જીતવાના છો, આટલી બધી વાતો કરો, શું કરવા ગભરાવ છો? શું કરવા તમે આટલું બધું ટેન્શન લો છો? તમે એમ કહો છો કે અમે તો બહુ જોરદાર છીએ, 5 લાખ મતે બધે જીતી જવાના છીએ, 400થી વધુ બેઠકો આવવાની છે, તો પછી શું કરવા ગભરાવ છો, ચિંતિત થાવ છો, શું કરવા કેસો કરવા દો છો? તમારી સરકાર છે, ડબલ એન્જિન સરકાર છે, બધે તમારી સરકાર છે. તમે વાત કરો છો કે પરિવાર છે, સંસ્થા સારી છે, બધું જ છે, તો એ પરિવારના દીકરાઓને તકલીફ પડે તમને વેદના નથી થતી? છોડો ને રાજકારણ, તો ચૂંટણીઓ દર વર્ષે આવવાની એક બે, પણ જે દીકરાઓને તકલીફ પડે ને એની વેદના હું જાણું છું અને એ વેદનાની વાત કરો. તમે શું યાર રાજકારણ રાજકારણ કરો છો યાર? ખોડિયાર તો આખા ગુજરાતની માં છે, દેશની ને વિશ્વમાં એની ઘેર ઘેર પૂજા થાય છે. હું લેવા પટેલ છું, એટલે શું પછી આમાં મોટી મોટી વાતો કરવાની? સમાજના કોઈ દીકરાને તકલીફ પડે, કેસ થાય, એની કોઈ ચર્ચા નહીં કરવાની, એનો કોઈ રસ્તો નહીં કરવાનો?
પણ હિમાંશુભાઈ વર્ગ વિગ્રહ ફેલાવી પત્રિકા પર તો ના હોય ને.
અરે કોઈ દીકરાએ ભૂલ કરી હોય, અરે ભૂલ થઈ ગઈ હોય રોનક સર, કે શું થયું છે તો તપાસનો વિષય છે. એ સમાજના 5 દીકરાઓને ભેગા કરી, ખોડલધામના ટ્રસ્ટીઓને ભેગા કરી અને ના કહેવાય કે આ દીકરાઓ આવું કરે છે, નહીં તો પછી કેસ કરવો પડશે. 2-4 દિવસની મુહૂર્ત ના પાય. જો ખોડિયાર માતાને માનતા હોય ને જો પોતે એમ કે હું લેવા પટેલ છું, મારો પરિવાર છે, તો સત્તા તમારી, સરકાર તમારી છે, કેમ ખોડિયાર ધામમાં જઈને તમે બેઠા નહીં? કેમ એ 5 દીકરાઓને ત્યાં બોલાવીને ચર્ચા ના કરી કે ભાઈ આ શું કરો છો તમે, આ કેમ આવું કરો છો, આ કોને આપી તમને?
જી
સીધી જ તમારે છન્મુખત્યાર સાહેબ કરી દેવાની. આ કેમની વાત છે રોનક સર?
ખેર ધનસુખભાઈને જ પૂછી લો.
અને
ધનસુખ જી,
ખોડિયાર માતાના દીકરા હોય એ પરિવારને તો જોડાવાનો જ છે ને.
બિલકુલ. ખેર ધનસુખભાઈ, અંત તરફ જઈ રહ્યો છું. છેલ્લો સવાલ, શું આ એકમાત્ર પત્રિકા હતી? શું આવું હજુ બીજું નથી બનતું? શું પક્ષે તપાસ કરેલી ખરી કે ખરેખર આ ચાર જ છે કે પછી પોલીસની તપાસમાં સામે આવ્યું?
જે રીતે આ પત્રિકા બહાર પડી અને પછી તપાસ કરી પોલીસે, અને કોંગ્રેસના પ્રમુખે પોતે, રાજકોટ શહેરના પ્રમુખ કોંગ્રેસના, એણે કીધું આ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, ઓન રેકોર્ડ છે. ત્યારે કોંગ્રેસ ખુલ્લી પડી ગઈ છે અને હજી કોંગ્રેસ એ વાતો સામાજિક સંસ્થાને ઢસડીને પોતાનું રાજકીય હેતુ બર કરવાનો પ્રયાસ કરી રહ્યો છે, એ નિંદનીય છે. સામાજિક સંસ્થાઓને ક્યારે રાજકારણમાં ન ઢસડો પોતાના ઉપયોગ માટે. માના ચરણોમાં પ્રાર્થના કરો, શક્તિ આપે, પણ એનો મતલબ એવો નથી કે તમારું રાજકીય ખીચડી પકાવવા ગમે એને ઉપયોગમાં લ્યો. આ રીતે રાજકારણ ન હોવું જોઈએ. હું લેવા પટેલ છું પણ હિન્દુ પણ છું, સમાજનો એક આગેવાન છું અને મા ખોડિયારનો પણ, ખોડલધામનો પણ સદસ્ય છું અને રહેવાનો છું. પણ આવી રીતે એક સંસ્થાને બદનામ કરવાનો પ્રયાસ ન કરો. જે રીતે સારી એક પ્રતિષ્ઠા છે, સામાજિક ઉત્થાન માટે સંસ્થા કામ કરે છે અને તમામ સમાજને આવકારે છે, ત્યારે એને આવકારને આપણે આવકારીએ. આવી રીતે પોતાના રાજકીય એજન્ડામાં કોઈને ફિટ ન કરો, આવી રીતે બદનામ ન કરો.
જી
માન્ય ખોડલધામ સંસ્થા એક સારી સંસ્થા છે, ત્યારે એને એ રીતે રહેવા દો. પરંતુ જે રીતે કોંગ્રેસ શહેરના પ્રમુખ છે એમણે સ્વીકાર્યું છે કે આ કોંગ્રેસના આગેવાનો છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, જ્યારે આ પત્રિકા વિતરણ કરતા હતા ત્યારે તો કોંગ્રેસના કાર્યકર્તાઓ તરીકે એને મૂલવો, નહીં સમાજના.
જી
એટલા માટે કે આ રાજકીય એજન્ડા નહીં બનાવવો જોઈએ. અને દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જવે તો તપાસ થશે અને થાય, એના આધારે જે થવું હોય થાય.
જી બિલકુલ.
પરંતુ જે રીતે રાજકીય રીતે લડ્યો ને ભાઈ, તમારા કામ જે કર્યું છે એને કરવાના છે, એના આધાર ઉપર લડો.
જી ધનસુખભાઈ,
રાજકીય ચૂંટણી ઢંઢેરો છે, રાજકીય એજન્ડા છે અને કોઈ નેતા નથી, નીતિ નથી ને નિયત નથી તમારી, ત્યારે સમાજ તમારી સાથે નથી, લોકો મતદારો તમારી સાથે નથી.
જી જી ધનસુખભાઈ, સમયનો અભાવ છે, વિરામ ઉપર જઉં છું. જી વિરામ ઉપર જઉં છું. હિમાંશુભાઈ આપનો પણ આભાર, ધનસુખભાઈ આપનો પણ આભાર.
એ હકીકત છે, રાજનીતિ જ્ઞાતિવાદ ઉપર જ ચાલે છે. આ પત્રિકા હોય કે બાકી ગોઠવણો, આ બધું જ્ઞાતિ જાતિને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. અને એ પણ હકીકત છે કે સૌરાષ્ટ્રની બેઠક ઉપર ભારતીય જનતા પક્ષના કડવા પટેલ ઉમેદવાર છે, તો ભાજપના જ કોંગ્રેસના લેવા પટેલના ઉમેદવાર છે. તકલીફ એ છે કે આ બધા કડવા પટેલ, લેવા પટેલ, પટેલ, અન્ય જ્ઞાતિ આમાં કેમ પડે છે? કારણ કે મતની સંખ્યા છે. હું ફરીથી કહું છું, આ યાદીનું વર્ગીકરણ જે છે ને મતદાર યાદીનું જાતિના આધારે જ આ બધા કરે છે, એટલે જ આ સ્થિતિ સર્જાય છે, એટલે જ આ સ્થિતિ સર્જાતી રહે છે. આપણી પણ તો ભૂલ છે ને, આપણે મતદાન કરીએ છીએ ત્યારે આવું ધ્યાન રાખીએ છીએ, મારી જ્ઞાતિનો કે બીજી જ્ઞાતિનો.